મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં.
सबसे पहले घबराना नहीं है।
તો વાગી ગયા છે અત્યારે બપોરના 12. થોડું ઘણું કામ પતાવ્યું, થોડું ઘણું બાકી છે. અને આ રોકી જેવો મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને એવો બાયણે બેઠો હતો તડકામાં, અંદર આવતો રહ્યો. મને કે આનું તો ખૂટવાનું જ નથી કે સવાર બપોર સાંજ ફોન ફોન વીડિયો ફોન. કંટાળી હોઈ ગયો. લઈ લીધા અને જાય છે.
ઘરે આવીને દાળને બે ત્રણ પાણીએ ધોઈ અને મૂકી દીધી છે. ચટણી, હળદર, મીઠું નાખી.
દાળ બાફવા મૂકી દઉં છું ચણાની, અને હવે બીજા વાસણમાં મૂકી દઈશ આ ચોખા.
ભાત, રાઈસ.
ચોખા જોઈ નાખું, બે ત્રણ પાણીએ ધોઈ પછી બાફવા મૂકી દઈ. થોડુંક આમ સીન તો લે, આમ આગળથી ગરી જતી આખી.
એટલી વારમાં બેયનું બાંધવાનું થઈ ગયું. બેનનો તો મગજ તો બહુ ગરમ થઈ જાય ઘડીક વારમાં.
જેવી લાગે બોલો.
તો છે ને 2 મિનિટ તો બોલીએ નહીં.
ભૂલાઈ ગયું, કેમ નાખું?
પાછું સમાધાન 2 સેકન્ડમાં થઈ જાય.
Wait and watch.
દીદી.
ચણા દાળ ને ભાત, વેઇટ એન્ડ વોચ.
આ વચમાં ટ્રેન્ડિંગ ડાયલોગ યાદ આવે.
બિચારી.
મીઠું તો આપણે પહેલાં જ નાખી દીધું હતું, એટલે કંઈ નાખવાનું છે નહીં. ખાલી આપણે એને મારે ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઈશું. અને ઢાંકણું મળી ગયું છે, ઢાંકી દઈશું અને થોડીક વાર પછી જોઈ લઈશ કે શું રિઝલ્ટ છે. ત્યાર સુધી આપણે ટીનુ ટીનુડી.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन सा हो रहा है।
પાયા.
पागल है क्या?
રે.
जलवा है हमारा यहाँ।
હું છે ને કન્ટિન્યુ ચાલુ જ રાખ દઉં, કરતા જેમ કરવું એમ કરજે.
रोम रोम भाइयों, सिस्टम पाड़ देंगे, सिस्टम पाड़ देंगे।
કરજે જે એમાં આવે તો વીડિયો.
શું એમ આવે તો?
લાડકડી ના સાહેબાને કોને કસમ આયા. મિત્રો અમારા સારા પાડે છે. કતરાઈ જતો.
કતરાઈને નહીં, ટકરાઈને જો તને.
ટકરાઈને જો તને માથા ભારો હોવાનો એમ નીકળી જશે મારી કલેજી.
હા, ફટ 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 થુ.
Let's go, come on.
મારી પાસે તારા હારે ફાલતુની બકવાસ કરવાનો ટાઈમ નથી.
શીખી લે પહેલા, પછી બોલજે.
અરે, આ આજુબાજુ વાળા બધા મારા સામે જોવે છે.
ત્યાં દાળ વઘારે એમ મને ત્યાં કોઈ દેખાતો નથી તમને કોઈ કોઈને એક બાપો છે બિચારો, એ ઊભો છાનો મોનો.
આઈ રહ્યો તો હું જ બધા. આઈ બાપો છોટો બાપો.
જો આમાં ડેલિકેટ વઘારો ને એ કોક દીક હોય ને તો કામ આવશે. પહેલાં લસણવાળી ચટણી કરી, પછી એનો વઘાર કરી નાખવાનો ને પછી ટમેટા હોય ને ઉપર પહેલાં નાખ દેવાના, એટલે બરોબર ચડી જાય. તેના તેમ કે હું આ નાટક જ કરતી હઈશું. દાળ તો બનાવી લીધી મસ્ત ને હવે આવી ગયા રોટલા બનાવવાનો વારો. મમ્મી પાછળ જો મસ્ત મૂળાને સુધારે છે, લીલી હળદર ને ડુંગળીને.
આવી ગયા મારે પૂજાની.
મરચાંનો સંભારો બનાવી નાખ્યો, મસ્ત ભાત બનાવી નાખ્યા, બાસમતી રાઈસ ફરફરી તરીને
ये जाने जाने क्या लगा रखा है,
મસ્ત મસ્ત જમવાનું જમીને સૂઈ ગયા હતા.
कितना को चुना लगा.
બહુ મસ્ત હતું બધું. રોકીભાઈ જો માં પાછળ હોઈ ગયા, રૂબીબેન અહીં મુરા હાટું બેઠા.
Good evening.
ये क्या है? ઉઠી ગયા બપોરે, અત્યારે બપોરના હુઈ ગયા હતા, હવે ઉઠ્યા. કિસી કો બતાના મત. હવે ચા પાણી પીએ છે, ચા ઉકળે.
तीजे माले पे आ गए हैं हम देखने। देख सकते हो कितना अंधेरा हो गया। ઉઠીને સીધું જો સવારે ઉઠીને નાસ્તો કરવાનો, નાસ્તો કરીને થોડુંક હંસારી પોતા કરવાના, હંસારા પોતા, હંજવારા પોતા કામ, હંજારી પોતા કરીને પાછું જમવાનું કરી લેવાનું. બપોરે જમવાનું કરીને પાછું સૂઈ જવાનું, પાછું રૂંઢે ઉઠી નાસ્તો કરી
પીછે દરિયા હે वो तो.
ને પાછું જમવાનું કરવાનું. બસ, આના સિવાય કંઈ બીજું કામ નથી.
અડધું દેખાય ને કે સાલા હાવ દરિયો છે.
એવું છે બધું.
મિત્રો, હજી ત્રીજા માળા તો રહી જાય, ચોથા માળ ચડવા જાય. આવે નહીં ત્યાં કેલી હલે.
નહીં આવે, આઈને બીકણીની લાઈ દઉં.
पागल है क्या?
આ લોકો છે ને બોલે ને, મારા ફોનમાં એવું કવર થાય છે ને, જ્યાં બારે બેઠા ને એ આટલું જોર જોરથી કીકુ કીકુ કાકુ કાકી ચીકુ ચીકુ કરે છે ને, વાત ના પૂછો.
ઓહો મિત્રો, કેવી મજા આવે.
હા, અંધારું બહુ થઈ ગયું હતું. મેં ઓલીને કીધું હાલો નીચે ઉતરીએ, ટાટીયો બાટીયો ભાંગીએ ને તો એક કરતાં બે થાય. પછી નીચે ઉતરી ગઈ.
એકલા રહેજો હો.
જઈએ હવે ભાઈના છોકરાને મળવા હો. ભાઈ ભાઈ, હાલો રોકી રૂબી, ટાટા, આવજો.
આખી ભરાણી એમ કહો.
ભલે ને ભરાણે, અમે ભરાવાની જ છે. પડી ના જાતો હો.
મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો હો.
રોકી, ટાટા.
Thank you.
Tata.